પોરબંદરના કમલાબાગ પોલીસ મથકની હદમાં એક વર્ષ પહેલા બાઇક ચોરીનો ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે મૂળ ચોટીલાના સલખડા તથા હાલ જામખંભાળિયા અને રાજકોટ સહિતના સરદાર ખાતે રહેતા શખ્સો પાસેથી બે બાઇક કબજે કરી કુલ 3 શખ્સોની ધરપકડ કરી છે. પોરબંદરની કમલાબાગ પોલીસને બાતમી મળી હતી કે છાયા એસએસસી ભીમનાથ મહાદેવના મંદિરના પાછળના ભાગે બે મોટરસાયકલો સાથે 3 શંકાસ્પદ ઈસમો ઊભા છે. ત્યારે પોલીસે દરોડા પાડી બે મોટરસાયકલ સાથે 3 શખ્સોને ઝડપી લીધા હતા. મોટરસાયકલ બાબતે પોલીસે પૂછપરછ કરતા તેમની પાસે રહેલ મોટરસાયકલના એન્જિનની ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. ત્યારે પોલીસે બે મોટરસાયકલ કબજે કરી અગાઉ ચોટીલાના સાલખડા ગામે રહેતા તથા હાલમાં જામખંભાળિયા રહેતા કિશન ગોરધન સાડમિયા, જ્યારે બે ઈસમો પૈકી એક બહાદુર ગોરધન સાડમિયા તથા ત્રીજો ઈસમ નવઘણ રામજી સાડમિયા, આ બંને રાજકોટ રહેતા હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે તેઓની પાસેથી 40,000ના બે બાઇક કબજે કરવામાં આવ્યા છે. કમલાબાગ પોલીસે પકડી પાડેલા 3 આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસતા 3થી 11 જેટલા ગુનાહ નોંધાઈ ચૂક્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.